નમસ્કાર મિત્રો, એજ્યુકેશન જીબીમાં તમારું સ્વાગત છે. જો તમને મારો આજનો આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી આવનારા નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે.
તો ચાલો જોઈએ વર્ષ બે હજાર ત્રેવીસમાં ધોરણ આઠ માટે લેવાયેલ જ્ઞાન સાધનાની પરીક્ષાનું પેપર અને તેનું પરફેક્ટ સોલ્યુશન. સૂચના આપેલી છે કે નીચેના શબ્દો વચ્ચેનો સંબંધ ધ્યાનમાં રાખી વિકલ્પ પસંદ કરો, પ્રશ્ન એકથી ચાર. એમાં પહેલો પ્રશ્ન છે કે ચંદ્ર તો ઉપગ્રહ, તો પૃથ્વી તો, જવાબ આવશે ઓપ્શન બી ગ્રહ. બીજો છે મીણબત્તી તો મીણ, તો ખાલી જગ્યા બરાબર વૃક્ષ, તો અહીંયા આવશે કાગળ. ત્રીજો પ્રશ્ન છે ગાંધીનગર તો ગુજરાત, ખાલી જગ્યા તો મહારાષ્ટ્ર, તો અહીંયા આવશે સી મુંબઈ. ચોથો પ્રશ્ન, ઇજનેર તો મશીન, ડોક્ટર તો શરીર. પાંચમો પ્રશ્ન છે નીચેની આકૃતિમાં કેટલા લંબચોરસ જોવા મળે છે? તો જવાબ આવશે ઓપ્શન બી નવ. છઠ્ઠો પ્રશ્ન, નીચેનામાંથી કયો વિકલ્પ અલગ પડે છે? તો જવાબ છે ઓપ્શન ડી વડનગર કીર્તિ મંદિર. સાતમો પ્રશ્ન છે નીચેથી નીચેની આકૃતિમાં કેટલા ચોરસ જોવા મળે છે? તો જવાબ છે ઓપ્શન બી ત્રણ. આઠમો પ્રશ્ન, નીચે આપેલ સંખ્યાઓની શ્રેણી પૂર્ણ કરો. એક, ત્રણ, સાત, તેર, ખાલી જગ્યા, એકત્રીસ અને તેતાલીસ. તો અહીંયા જવાબ આવશે ઓપ્શન એ એકવીસ. નવમો પ્રશ્ન, નીચે આપેલ શ્રેણી પૂર્ણ કરો. Z A, Y B, X C, તો અહીંયા આવશે ઓપ્શન એ ડબલ્યુ ડી. દસમો પ્રશ્ન છે નીચે આપેલ આકૃતિમાં ખાલી જગ્યામાં કઈ આકૃતિ આવશે? તો જવાબ છે ઓપ્શન સી. અગિયારમો પ્રશ્ન છે નીચે આપેલ આકૃતિને તેની નીચે આપેલ દર્પણમાં જોતા કેવી આકૃતિ જોવા મળશે? તો અહીંયા જવાબ છે ઓપ્શન ડી. બારમો પ્રશ્ન છે શરીરને સંબંધિત અંગ હાથ છે, તો પુષ્પને સંબંધિત ખાલી જગ્યા છે. તો જવાબ છે ડી પુષ્પદલ. તેરમો પ્રશ્ન છે જેમ સંધ્યા એ રાત્રિનો ભાગ છે તેમ પાનખર એ ખાલી જગ્યાનો ભાગ છે. તો જવાબ છે ડી શિયાળો. ચૌદમો પ્રશ્ન, રોડ ઉપર આવેલ ચાર રસ્તા ઉપર લગાવેલ લાઇટો પૈકી લીલી લાઇટ ખાલી જગ્યાનો સંકેત દર્શાવે છે. જવાબ છે ડી આગળ વધો.
પંદરમો પ્રશ્ન કે ઓગણીસ બરાબર તેર તો અઠ્યાવીસ બરાબર બાવીસ. સોળમો પ્રશ્ન, સોમવાર બરાબર શનિવાર તો ગુરુવાર બરાબર મંગળવાર. સત્તરમો પ્રશ્ન છે, નીચેનામાંથી કયો રંગ મેઘધનુષ્યના રંગોમાં જોવા મળતો નથી? જવાબ છે ડી કાળો. અઢારમો પ્રશ્ન, દિવસ દરમિયાન દેખાતો તારો કયો છે? જવાબ છે સી સૂર્ય. ઓગણીસમો પ્રશ્ન, નીચેનામાંથી કયો અવયવ જુદો પડે છે? તો જવાબ છે એ કાન. વીસમો પ્રશ્ન, નીચેનામાંથી કયું જુદું પડે છે? તો જવાબ છે એ કાગળ. એકવીસમો પ્રશ્ન, નીચેનામાંથી કયું અલગ પડે છે? તો અહીંયા જવાબ છે ડી વાદળ. બાવીસમો પ્રશ્ન, આપેલ શાકભાજીના નામોમાં કયું નામ અલગ પડે છે? તો અહીંયા જવાબ છે ડી ટામેટું. ત્રેવીસમો પ્રશ્ન, નીચે આપેલ ખેત ઉત્પાદનો પૈકી શામાંથી તેલ મેળવી શકાય? જવાબ છે બી સરસવ. ચોવીસમો પ્રશ્ન, નીચેના પૈકી કઈ સંખ્યા સૌથી નાની છે? જવાબ છે સી એક પંચમાંશ. પચીસમો પ્રશ્ન છે, નીચેના પૈકી કઈ સંખ્યા સૌથી મોટી છે? તો જવાબ છે એ ઝીરો પોઈન્ટ એક. છવ્વીસમો પ્રશ્ન, ત્રણ વાગ્યાના સમયે ઘડિયાળના બે કાંટા વચ્ચેના ખૂણાનું માપ ખાલી જગ્યા હોય છે. તો જવાબ છે બી નેવું અંશ. સત્યાવીસમો પ્રશ્ન, એક લીટર બરાબર ખાલી જગ્યા મિલીલીટર. તો જવાબ છે સી એક હજાર મિલીલીટર. અઠ્યાવીસમો પ્રશ્ન, ઉત્તર અને પૂર્વ દિશાની વચ્ચે કયો ખૂણો આવેલો છે? જવાબ છે બી ઈશાન ખૂણો. ઓગણત્રીસમો પ્રશ્ન, નીચે દર્શાવેલ નામોની આકૃતિઓ પૈકી કઈ આકૃતિમાં રેખાખંડનો સમાવેશ જોવા મળતો નથી? જવાબ છે ડી વર્તુળ. ત્રીસ, ખાલી જગ્યા પૂરો આઠ સત્યાવીસ ચોસઠ એકસો પચીસ. તો જવાબ આવશે એ બસો ને સોળ. એકત્રીસમો પ્રશ્ન, જેમ વર્તુળને પરિઘ હોય છે તેમ ચોરસને ખાલી જગ્યા હોય છે. તો જવાબ છે સી પરિમિતિ. બત્રીસમો પ્રશ્ન, કેમલ મૂળાક્ષરોને ક્રમમાં ગોઠવતા કયો વિકલ્પ મળે? તો કેમલ મૂળાક્ષરોને ક્રમમાં ગોઠવતા બી જવાબ મળે. તેત્રીસમો પ્રશ્ન છે કે એક લાઇનમાં પ્રેરણાનો ક્રમ જમણેથી સત્તરમો અને ડાબેથી પચીસમો છે, તો લાઇનમાં કુલ કેટલા વિદ્યાર્થીઓ હશે? તો જવાબ છે બી એકતાલીસ. ચોત્રીસમો પ્રશ્ન, એક કિલોગ્રામ લોખંડ અને એક કિલોગ્રામ રૂ બંને પૈકી કોનું વજન વધુ? તો જવાબ છે બંને સમાન.
પાંત્રીસમો પ્રશ્ન, ઝરણા કાવ્ય કરતા નીચી છે, પ્રેરણા કાવ્ય કરતા નીચી છે, તો સૌથી ઊંચું કોણ? તો જવાબ છે એ કાવ્યા. છત્રીસમો પ્રશ્ન છે, નીચેનામાંથી શું જુદું પડે છે? તો જવાબ છે ડી એપ્રિલ. સાડત્રીસમો પ્રશ્ન, એક કરોડમાં કેટલા હજાર હોય છે? તો જવાબ છે સી દસ હજાર. આડત્રીસમો પ્રશ્ન, વીસ મીટર લાંબા વાંસના ચાર ચાર મીટરના પાંચ સરખા ટુકડા કરવા કેટલી વખત વહેરવા પડશે? તો જવાબ છે બી ચાર વખત. ઓગણચાલીસ, જેમ રોગીને દવાઓ જોઈએ તેમ દુષ્કાળની પરિસ્થિતિમાં ખાલી જગ્યા જોઈએ. તો જવાબ છે સી વરસાદ. ચાલીસ, અક્ષરો મળીને શબ્દ બને તો શબ્દો મળીને ખાલી જગ્યા બને. તો જવાબ છે બી વાક્ય. એકતાલીસમો પ્રશ્ન, દસ પોઈન્ટ ચોવીસનું વર્ગમૂળ શોધો. તો જવાબ છે ડી ત્રણ પોઈન્ટ બે. બેતાલીસમો પ્રશ્ન, અડતાલીસ વિદ્યાર્થીઓના ધોરણ આઠના એક વર્ગમાં પચીસ ટકા છોકરીઓ છે, તો છોકરાઓની સંખ્યા કેટલી હોય? તો જવાબ છે એ છત્રીસ. તેતાલીસમો પ્રશ્ન, એ માઇનસ ત્રણ બી પાંચ સી એ બીનો ગુણાકાર કેટલો થાય? તો જવાબ છે સી. ચુમ્માલીસમો પ્રશ્ન કે આપેલ સંખ્યા રેખા પરનું બિંદુ એ કઈ સંમેય સંખ્યાનું નિરૂપણ દર્શાવે છે? તો જવાબ છે સી માઇનસ એક દુત્યાંશ. પિસ્તાલીસમો પ્રશ્ન છે કે આપેલ સંખ્યાને પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવો. તો જવાબ છે એ. છેતાલીસમો પ્રશ્ન, જો બાર કારીગર એક કામ પંદર દિવસમાં પૂરું કરી શકે છે તો આ જ કામ અઢાર કારીગર કેટલા દિવસમાં પૂરું કરી શકે? તો જવાબ છે ડી દસ દિવસમાં. સુડતાલીસમો પ્રશ્ન, સંમેય સંખ્યાનું સ્વરૂપ પી છેદમાં ક્યુ છે, જ્યાં ક્યુ બરાબર જીરો, તો પી અને ક્યુ કેવા પ્રકારની સંખ્યાઓ છે? તો જવાબ છે સી પી અને ક્યુ પૂર્ણાંક સંખ્યાઓ છે. અડતાલીસમો પ્રશ્ન, એક ચલ સુરેખ સમીકરણની પદાવલીમાં ચલની મોટામાં મોટી ઘાત કેટલી હોય છે? તો જવાબ છે બી એક. ઓગણપચાસમો પ્રશ્ન, પાંચ એક્સ વત્તા નવ બરાબર પાંચ વત્તા ત્રણ એક્સ સમીકરણનો ઉકેલ એક્સ બરાબર, જવાબ છે ડી માઇનસ બે. પચાસમો પ્રશ્ન છે કે હું એવો ચતુષ્કોણ છું જેમાં સામ સામેની બાજુની ફક્ત એક જ જોડની બાજુઓ પરસ્પર સમાંતર છે, તો બોલો હું કોણ? તો જવાબ છે સમલંબ ચતુષ્કોણ.
એકાવનમો પ્રશ્ન છે, એક શાળાના વિદ્યાર્થીઓ વિવિધ વિષયોમાં વર્ષ બે હજાર વીસ એકવીસ તથા વર્ષ બે હજાર એકવીસ બાવીસ દરમિયાન મેળવેલ ગુણની સરાસરી દર્શાવતી માહિતી આપેલ હોય તો કયા પ્રકારનો આલેખ બનાવશો? તો જવાબ છે સી, દ્વિલંબાલેખ. બાવનમો પ્રશ્ન, જો એક ચોરસનું ક્ષેત્રફળ એકસો ચુમ્માલીસ સેન્ટીમીટર વર્ગ હોય તો ચોરસની બાજુનું માપ કેટલું હોય? તો જવાબ છે બાર સેન્ટીમીટર. ત્રેપનમો પ્રશ્ન, સત્તરનો ઘન કરતા કઈ સંખ્યા મળે? તો જવાબ છે સી, ચાર હજાર નવસો ને તેર. ચોપનમો પ્રશ્ન, કૌંસમાં એક્સ વત્તા સાત વાય અને સાત એક્સ માઇનસ વાયનો ગુણાકાર શોધો. તો જવાબ છે ઓપ્શન એ. પંચાવનમો પ્રશ્ન છે, લંબઘનની કુલ સપાટીનું ક્ષેત્રફળ શોધવા કયું સૂત્ર ઉપયોગમાં લેશો? તો જવાબ છે ડી. છપ્પનમો પ્રશ્ન, ઓગણપચાસ એક્સનો વર્ગ ઓછા છત્રીસના અવયવ મેળવો. તો જવાબ છે એ. સત્તાવનમો પ્રશ્ન, માઇનસ બે એક સપ્તાંશની વ્યસ્ત સંખ્યા કઈ છે? તો જવાબ છે સી, માઇનસ સાત અને છેદમાં પંદર. અઠ્ઠાવનમો પ્રશ્ન કે સાત એક્સ વત્તા પાંચ દૂત્યાંશ બરાબર ત્રણ એક્સ છેદમાં બે માઇનસ ચૌદ હોય તો એક્સ બરાબર ખાલી જગ્યા. તો જવાબ છે એ, માઇનસ ત્રણ. ઓગણસાઠમો પ્રશ્ન છે, એક વસ્તુની છાપેલી કિંમત રૂપિયા નવસો છે, તેની વેચાણ કિંમત રૂપિયા સાતસો ને આડત્રીસ છે, તો વળતરની ટકાવારી શું થાય? તો જવાબ છે ડી, અઢાર ટકા. સાઠમો પ્રશ્ન છે કે કૌંસમાં ત્રણ પંચમાંશ ની માઇનસ બે ઘાતની કિંમત કેટલી થાય? તો જવાબ છે સી. એકસઠમો પ્રશ્ન, કૃત્રિમ ખાતર માટે શું સાચું છે? તો જવાબ છે બી, અકાર્બનિક ક્ષાર છે, તેનાથી જમીનને સેન્દ્રિય પદાર્થો પ્રાપ્ત થતા નથી. બાસઠમો પ્રશ્ન, કઈ સક્રિય ધાતુનો અધાતુનો પાણીમાં સંગ્રહ કરવામાં આવે છે? તો જવાબ છે ડી, ફોસ્ફરસ. ત્રેસઠમો પ્રશ્ન, ગ્લોબલ વોર્મિંગ માટે સૌથી વધુ જવાબદાર વાયુ કયો છે? તો જવાબ છે ડી, કાર્બન ડાયોક્સાઇડ. ચોસઠમો પ્રશ્ન, મધુપ્રમેહ એટલે કે ડાયાબિટીસ માટે જવાબદાર ગ્રંથિ કઈ છે? તો જવાબ છે બી, સ્વાદુપિંડ. પાસઠમો પ્રશ્ન, બાથરૂમના નળ અને સાયકલના હેન્ડલ પર કઈ ધાતુનું પ્લેટિંગ કરવામાં આવે છે? તો જવાબ છે એ, ક્રોમિયમ. છાસઠમો પ્રશ્ન, આંખની રચનામાં આંખનો કયો ભાગ આંખમાં પ્રવેશતા પ્રકાશના પ્રમાણનું નિયંત્રણ કરે છે? તો જવાબ છે બી, કનિનિકા. સડસઠમો પ્રશ્ન, the Kyoto protocol શું છે? તો જવાબ છે બી, ગ્રીનહાઉસ વાયુનું ઉત્સર્જન ઘટાડવાનો કરાર. અડસઠમો પ્રશ્ન, કયું ઉદાહરણ રવિ પાકનું નથી? તો જવાબ છે સી, સોયાબીન. ઓગણસિત્તેરમો પ્રશ્ન, ડામરની ગોળી શામાંથી બને છે? તો જવાબ છે ડી, કોલ્ટાર.
સિત્તેરમો પ્રશ્ન છે, કયા પુસ્તકમાં બધા નાશપ્રાય પ્રાણીઓ અને વનસ્પતિઓનો રેકોર્ડ રાખવામાં આવે છે? તો જવાબ છે ડી, રેડ ડેટા બુક. એકોતેરમો પ્રશ્ન, કલિકા સર્જન દ્વારા નવો સજીવ ઉત્પન્ન થાય છે, આ વિધાન માટે બંધ બેસતો વિકલ્પ કયો? તો જવાબ છે એ, હાઇડ્રા. બોતેરમો પ્રશ્ન, વિવિધ અંતઃસ્ત્રાવોના ઉત્પાદનનું નિયંત્રણ કઈ ગ્રંથિ દ્વારા થાય છે? તો જવાબ છે ડી, પિટ્યુટરી ગ્રંથિ. તોતેરમો પ્રશ્ન, મનુષ્યના કાન માટે શ્રાવ્ય આવૃત્તિની પહોંચ મર્યાદા કઈ? તો જવાબ છે સી. ચુમ્મોતેરમો પ્રશ્ન છે કે ગુણક પ્રતિબિંબો રચવાના સિદ્ધાંતનો ઉપયોગ કરી કયું સાધન બનાવવામાં આવે છે? તો જવાબ છે બી, કેલિડોસ્કોપ. પંચોતેરમો પ્રશ્ન, સિમ્બી કુળની વનસ્પતિમાં નાઇટ્રોજન સ્થાપનમાં કોણ મદદ કરે છે? તો જવાબ છે એ, રાઇઝોબિયમ. છોતેરમો પ્રશ્ન, નીચેના પૈકી કયો ધાતુનો ગુણધર્મ નથી? તો જવાબ છે ડી, ઉષ્મા તથા વિદ્યુતના અવાહક છે. સિત્તોતેરમો પ્રશ્ન, કોષ કેન્દ્રમાં દોરી જેવી સમાન સંરચનાઓ કયા નામથી ઓળખાય છે? તો જવાબ છે બી, રંગસૂત્ર. ઇઠ્ઠોતેરમો પ્રશ્ન, કોઈ સપાટીને ખાલી જગ્યા બનાવીને ઘર્ષણ વધારી શકાય છે? તો જવાબ છે બી, ખરબચડી. ઓગણએંસીમો પ્રશ્ન, પુલ તથા વાહનોમાં વપરાતા લોખંડ પર શેનું આવરણ ચડાવવામાં આવે છે? તો જવાબ છે એ, ઝીંક. એંસીમો પ્રશ્ન, મેઘધનુષ્ય ખાલી જગ્યા દર્શાવતી એક કુદરતી ઘટના છે. તો જવાબ છે ડી, પ્રકાશનું વિભાજન. એક્યાસીમો પ્રશ્ન, કુદરતી સંપત્તિ રાષ્ટ્રની ધરોહર ગણાય છે. નીચેના પૈકી કોને રાષ્ટ્રની ધોરી નસ ગણવામાં આવે છે? તો જવાબ છે સી, ખનિજો. બ્યાસીમો પ્રશ્ન, લોકસભા કયા વિષયો પર કાયદા ઘડવાનું કાર્ય કરે છે? તો જવાબ છે બી, સંઘ યાદી. ત્યાસીમો પ્રશ્ન, તમે ભારતના પ્રથમ ભાષાના આધારે અલગ થયેલા રાજ્યમાં રહો છો તો તમે કયા રાજ્યમાં રહેતા હશો? તો જવાબ છે બી, આંધ્રપ્રદેશ. ચોર્યાસીમો પ્રશ્ન કે દાંડી કૂચ અંગે કયું વિધાન યોગ્ય છે? તો તમામ વિધાનો વાંચતા આપણને ખબર પડે કે ઉપરોક્ત તમામ વિધાનો છે એ બધા યોગ્ય છે. પંચ્યાસીમો પ્રશ્ન છે કે તમે વડોદરા ભરૂચ જિલ્લામાંથી પસાર થાઓ છો, તમને કપાસનો પાક જોવા મળે છે, તો ત્યાં નીચેના પૈકી કયા પ્રકારની જમીન હશે? તો જવાબ છે એ, કાળી જમીન. છ્યાસીમો પ્રશ્ન, અમેરિકામાં રાજદૂતની નિમણૂક કોણ કરે છે? તો જવાબ છે એ, રાષ્ટ્રપતિ. સત્યાસીમો પ્રશ્ન, ભારતમાં પોર્ટુગીઝોની રાજધાની કઈ હતી? જવાબ છે સી, ગોવા. અઠ્યાસીમો પ્રશ્ન, ભારતમાં પાશ્ચાત્ય શિક્ષણ આપતી શાળાઓ કોણે સ્થાપી હતી? તો જવાબ છે બી, એલેક્ઝાન્ડર ડફને.
નેવ્યાસીમો પ્રશ્ન છે કે જીવાવરણમાં એક સજીવ બીજા સજીવ સાથે પરસ્પર જોડાઈને પોતાનું અસ્તિત્વ ટકાવી રાખે છે તેને શું કહેવાય? તો જવાબ છે ડી, પરિસર તંત્ર. નેવુંમો પ્રશ્ન, લિગ્નાઇટ કોલસો ક્યાંથી મળે છે? જવાબ છે એ, ગુજરાત. એકાણુંમો પ્રશ્ન, રાજ્યસભામાં ગુજરાતની કેટલી બેઠકો ફાળવવામાં આવી છે? જવાબ છે બી, અગિયાર. બાણુંમો પ્રશ્ન, ઉલગુલાન ચળવળનું નેતૃત્વ કોણે કર્યું હતું? તો જવાબ છે એ, બિરસા મુંડા. ત્રાણુંમો પ્રશ્ન છે કે ખોટી જોડ કઈ છે? તો અહીંયા ઓપ્શન ડી, લાલા લજપતરાય અને ન્યૂ ઇન્ડિયા આ જોડ છે એ ખોટી છે. ચોરાણુંમો પ્રશ્ન, સૌપ્રથમ બનેલી ઘટનાથી શરૂ કરીને ક્રમમાં ગોઠવો. તો આ ઘટનાઓને આપણે ક્રમમાં ગોઠવીએ તો જવાબ આવશે એ, બે ચાર એક ત્રણ. પંચાણુંમો પ્રશ્ન છે, ભારતીય બંધારણ માટે કઈ બાબત સાચી નથી? તો અહીંયા જવાબ છે સી, ત્રણ અને ચાર. છન્નુમો પ્રશ્ન છે કે સંસ્થા તરફથી દાતાઓનું સન્માન કરાયું, આ વાક્ય નીચે પૈકી કયા પ્રયોગનું છે? તો અહીંયા જવાબ છે સી, કર્મણી. સત્તાણુંમો પ્રશ્ન, પુત્રેષણાની સંધિ છૂટી પાડો. તો જવાબ છે એ, પુત્ર વત્તા એષણા. અઠ્ઠાણુંમો પ્રશ્ન, પડદો ખુલ્યો પણ નાટક ભજવાયું નહીં, આ કયા પ્રકારનું વિધાન છે? તો જવાબ છે બી, સંયુક્ત વિધાન. નવ્વાણુંમો પ્રશ્ન, નીચે આપેલા મૂળાક્ષર પૈકી કયો મૂળાક્ષર સ્વર છે? તો જવાબ છે બી, ઈ. સોમો પ્રશ્ન, વલ્લભભાઈને સરદારનું બિરુદ કોણે આપ્યું હતું? તો જવાબ છે ડી, મહાત્મા ગાંધીજીએ. એકસો એક, સાચી જોડણી ધરાવતો શબ્દ શોધો. તો જવાબ છે એ, આગંતુક. એકસો બે, કોણે કીધું ગરીબ છીએ, કોણે કીધું રાંક, આ પંક્તિ કયા કાવ્યની છે? તો જવાબ છે ધૂળીએ માર્ગ. એકસો ત્રણ, મૃદંગ શબ્દનો અર્થ જણાવો. તો જવાબ છે એ, બંને બાજુ વગાડી શકાય તેવું ઢોલક જેવું વાદ્ય. એકસો ચાર, બહેનનો પત્ર કાવ્યમાં કવિ કોને વૃક્ષોની કવિતા કહે છે? તો જવાબ છે સી, ફૂલોને. એકસો પાંચ, રાધાકૃષ્ણ એ કયો સમાસ છે? તો રાધાકૃષ્ણ એ દ્વંદ્વ સમાસ છે. એકસો છ, Choose the word nearest in meaning to the underlined word. તો અહીંયા જે વાક્યની નીચે લીટી દોરેલી છે એનો શબ્દ આપણે અહીંયા શોધવાનો છે. તો જવાબ એમાં આવશે એ, રિસાયકલ.
એકસો સાત, નીચે આપેલ વાક્યોને વાર્તાના ઘટનાક્રમ મુજબ જણાવો. તો અહીંયા જે પાંચ વાક્યો આપ્યા છે એ પાંચ વાક્યોને આપણે વાર્તાના ઘટનાક્રમ મુજબ ગોઠવવાના છે. તો અહીંયા જવાબ આવશે ડી, બે, એક, પાંચ, ચાર અને ત્રણ. એકસો આઠ, I hope you are coming for picnic. તો અહીંયા ખાલી જગ્યામાં જવાબ આવશે બી, આરન્ટ you. એકસો નવ, ખાલી જગ્યા are you going to the zoo? તો અહીંયા જવાબ છે B, when are you going to the zoo. એકસો દસ, કનૈયાલાલ મુનશી બ્રોટ ખાલી જગ્યા. કનૈયાલાલ મુનશીએ શું લખેલું છે? તો અહીંયા જવાબ આપ્યા છે. તો અહીંયા આવશે D, all of the above, એટલે કે આપેલા તમામ. એકસો અગિયાર, સિલેક્ટ the correct spelling. તો અહીંયા સાચો સ્પેલિંગ શોધવાનો છે. તો જવાબ છે એ, સાયન્સ. એકસો બાર, the sky is very cloudy, it's it ખાલી જગ્યા ટુડે. તો અહીંયા જવાબ આવશે B, it may rain today. એકસો તેર, how many weeks ખાલી જગ્યા there in a year? તો અહીંયા જવાબ આવશે ડી, આર. એકસો ચૌદ, વિવેક ગોઝ ટુ અમદાવાદ ખાલી જગ્યા he wants to visit the Science City. તો અહીંયા જવાબ આવશે બી, ધેરફોર. એકસો પંદર, you should not ખાલી જગ્યા ગાર્બેજ ઓન the road. તો અહીંયા જવાબ આવશે બી, થ્રો. એકસો સોળ, સમ્રાટ શબ્દ કા સ્ત્રીલિંગ પહચાનીએ. તો અહીંયા જવાબ આવશે બી, સામ્રાજ્ઞી. એકસો સત્તર, કર્મયોગી લાલ બહાદુર શાસ્ત્રી ઇકાઈ કે લેખક કૌન હૈ? તો જવાબ છે બી, શંકર દયાલ શર્મા. એકસો અઢાર, નિમ્નલિખિત શબ્દો में से સર્વનામ પહચાનીએ. તો અહીંયા જવાબ છે એ, વે. એકસો ઓગણીસ, બક્ષિસ શબ્દ કા સમાનાર્થી શબ્દ કૌન સા નહીં હૈ? તો અહીંયા જવાબ છે બી, મદદ. એકસો વીસ, શાન શબ્દ કા સમાનાર્થી શબ્દ ક્યા હૈ? તો અહીંયા જવાબ છે ડી, ગૌરવ. જો મિત્રો તમને મારો આજનો આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.